શા માટે રાખવામાં આવે છે તે વિશે આપશ્રીએ આજ્ઞા કરી કે એક વૈષ્ણવને લીલા પ્રાપ્તિ થવાથી ખુશી વ્યક્ત કરવાની દરેક વૈષ્ણવને ભાવના હોય છે, તેથી કીર્તનમાં જાય છે. પરંતુ દિવસના તો દરેક વૈષ્ણવ શ્રી ઠાકોરજીની સેવામાં રોકાયેલા હોય, તેથી નીકળી ન શકે. પણ સાંજે શયન પછી તે છૂટા થાય, તેથી સાંજના બધા વૈષ્ણવો આવી શકે. જેમ અહીં વૈષ્ણવો સેવામાં સંલગ્ન હોય છે, તેમ લીલામાં પણ દરેક વ્રજ ભક્તો દિવસની સેવામાં લાગેલા હોય છે અને તે પણ ખુશી થાય છે અને એને માટે આતુર હોય છે, પણ દિવસના સેવામાં હોવાથી અવકાશ નથી, તે પણ છૂટા થાય છે અને થઈ તે જીવને સત્કારે છે. ઉપરોક્ત કારણને કારણે જ માલા પેરામણીના કીર્તન એક માન્યતા નક્કી કરી લીધેલી હોય છે અને તે માન્યતા અનુસાર જ વર્તે છે. પછી તે માન્યતા સિદ્ધાંતાનુસાર છે કે નહીં તેની તેને કંઈ ખબર જ પડતી નથી.
અને ચાકર, સશક્ત અને અસશક્ત, તંદુરસ્ત અને નાદુરસ્ત વગેરે આ બધા ભેદો ઈશ્વરકૃત છે, માટે તે ટળી શકતા નથી. અને જો ટળે તો કોઈ ગાળ આપે તો તે સાંખી લઈ ને તો એક જ ગાળ ખાવી પડે, પરંતુ જો સામી ગાળ આપીએ તો પછી અનેક ગાળ ખાવી પડે. તેના ઉપર કબીરની એક સાખી કુલક્ષ્મી તે કે જે દારૂ, લડાઈ, ટંટા, કોર્ટ કચેરી, રાજ્ય વખત આપ શ્રી દવા લેવી તે અન્યાશ્રય નથી. શરીર તંદુરસ્ત હોય ન કરતા અધર્મ ધર્મનો વિચાર કરી ખેડ ખાતર કે પાણીની જરૂર હોતી વખત અંધશ્રદ્ધા ઉપર આપશ્રી આજ્ઞા કરી કે એક દર્દી ઘણા લાંબા સમયથી પછી કંટાળીને તે એક દવાખાનામાં ભરતી થયો. તેનું શરીર ઘણું જીર્ણ થઈ ગયું હતું, તેથી તે પથારીમાં સુનમુન પડી રહેતો. એક વખત દવાખાનાનો સર્જન આ દર્દી જે વોર્ડમાં હતો તે વોર્ડમાં દર્દીઓને તપાસ માટે આવ્યો. એક પછી એક દર્દીની તપાસ કરતા કરતા આ દર્દીની પથારી પાસે આવ્યો. આ ભાઈ તો પથારીમાં સુનમુન પડ્યા હતા. આવેલ સર્જન ડોક્ટરે પહેલા તો તેને ધીમેકથી પૂછ્યું કે નહીં, એટલે ડોક્ટરે જોરથી અવાજ કર્યો કે છતાં પણ તે ન બોલ્યો એટલે એને ઢઢોળ્યો. છતાં પણ ન બોલ્યો એટલે ડોક્ટરને થયું કે આ માણસ મરી ગયો લાગે છે. તેથી તે સર્જને આ વોર્ડના કર્મ લાગ્યા ત્યારે દર્દી ધીમેકથી બોલ્યો કે ભાઈઓ, તમે છે, તેથી તને હવે શબઘરમાં લઈ જવાનો ડોક્ટરે ઓર્ડર કર્યો છે. પેલા દર્દી કહે, અરે ભાઈ, પણ હું તો જીવું છું ને. તો છું.
એક જીવતો જાગતો માણસ કે જે તેમની સામે વાતો કરે છે તે ખોટું અને ડોક્ટર સાહેબે કહ્યું કે આ મરી ગયો છે તે સાચું. આ બતાવે છે કે ડોક્ટરમાં તેમની શ્રદ્ધા છે તે આંધળી શ્રદ્ધા કહેવાય. ધારા 23 સ્નેહનો ઈષ્ટથી દૂર થવાનો છે કે ધર્મ ક્ષેત્રમાં પડેલાઓ પણ હીન વૃત્તિઓથી ઘેરાયેલા હોય છે. દૈવી જીવન જીવનારના ઉત્તરાધિકમાં પોતાનો સ્નેહ જોડે છે અને પરિણામે ભગવાનથી તે વિમુખ થાય છે. જેમ ખાડો ખોદનાર માણસ જેમ જેમ ખાડો ખોદતો જાય તેમ પોતે નીચે ઉતરતો જાય છે, તેમ હીન કૃતિ કરનારો માણસ નીચે ને નીચી કક્ષાએ ઉતરતો જાય છે. અને જેમ ચણતર કામ કરનાર કડિયો જેમ જેમ ચણતર કરતો જાય તેમ તેમ ઊંચે ઊંચે ચડતો જાય છે. તેવી રીતે હંમેશા સારી કૃતિ માણસની સારી અને ઊંચી સ્થિતિ પ્રાપ્ત કરતો જાય છે. ત્યારબાદ ધારા 24મી ગુરુના પ્રકાર. અજ્ઞાન તિમિરા અંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેનમ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આ શ્લોક પ્રકારના હોય છે. સંસ્કાર ગુરુ કે સંસ્કાર ગુરુ તે બાળકને બોલતા, ખાતા, પીતા, કપડા પહેરાવતા શીખવવું વગેરે સંસ્કારનું સિંચન કરે છે. શિક્ષા ગુરુ તે એકડે એકથી ભણાવી ને ભૌતિક બધી વિદ્યાનું જ્ઞાન કરાવે છે. દીક્ષા ગુરુ તે મંત્રની દીક્ષા આપી વેદકર્મ અને બ્રહ્મોપાસનના અધિકારી બનાવે છે. આ બધા ગુરુઓ લૌકિક તેમજ વૈદિક કહેવાય. હવે વાત આવી અલૌકિક ગુરુની, અને તે મહાપ્રભુજી છે. તેઓ શ્રી જીવને પૂર્ણ પુરુષોત્તમ સંબંધી ભાવનું દાન બ્રહ્મ સંબંધ દ્વારા કરે છે. આધ્યાત્મિક મર્યાદા ગુરુઓ સાધન દ્વારા મોક્ષ પ્રાપ્તિનો માર્ગ બતાવે છે અને સાધન કરો તો ફળ પ્રાપ્ત થાય. પરંતુ મહાપ્રભુજી તો પૂર્ણ પુરુષોત્તમનું દાન પોતાના સેવકોને કરે છે, માટે મહાપ્રભુજી અલૌકિક ગુરુ છે અને એક આદર્શ ગુરુ પણ હોય છે. તે કોઈને ઉપદેશ આપતા નથી, પરંતુ પોતાના જીવનમાં આચરણ દ્વારા બીજાઓને અનુકરણ કરાવવાનો આદર્શ બતાવે છે. એટલે કે એ કરે છે તેમ આપણે કરીએ તો આપણને તે વસ્તુની પ્રાપ્તિ થાય. શ્રી મહાપ્રભુજીએ ગોપીજનોને પુષ્ટિ માર્ગના ગુરુ કહ્યા છે. ગોપિકા ગુરવે પ્રોક્તઃ ગુરુ તો તે જ કહેવાય જે બીજાને જ્ઞાન આપે, પરંતુ ગોપીજનો એ જ કોઈને જ્ઞાન આપ્યું નથી, પણ તેમણે તો શ્રી કૃષ્ણ ભક્તિનો આદર્શ આપ્યો છે. તેમણે કૃષ્ણ ભક્તિ કરી બતાવી છે. માટે આપણે પણ તે પ્રમાણે ભક્તિ કરીએ તો આપણને પણ શ્રી ગોપીજનોના જેવું ફલ પ્રાપ્ત થાય. અહીં આપે એક દ્રષ્ટાંત કહ્યું છે કે ખેડૂત, વેપારી, કારીગર વગેરે છોકરાઓના ખેતી, વેપાર, કારીગર વગેરે ક્યાંય શીખવા જતા નથી, પણ પોતાના વડીલનું અનુકરણ કરી અને શીખી જાય છે. એ રીતે આદર્શ ગુરુનું અનુકરણ જ કરવાનું હોય છે. માટે ગોપીજનો આદર્શ ગુરુ છે, દીક્ષા ગુરુ નહીં. ધારા 25 છે, ભગવાન કૃપા કઈ રીતે કરે છે? એક વખત આપ શ્રી આજ્ઞા કરી કે પ્રભુ સાધન સાધ્ય નથી, પરંતુ કૃપા સાધન કર્યા પહેલા જ કૃપા કરીને ભાવનું દાન કરે છે. સાધન રૂપ ગણાય છે. પ્રભુ કૃપા કરી ને ભાવનું દાન કરે તો તેની કઈ જરૂર નથી. પ્રથમ કેવળ કૃપાવાળા તેઓ ઉત્તમ અધિકારી છે અને બીજા મધ્યમ અધિકારી છે. શ્રી વલ્લભાધીશ કી છે. આજનો સત્સંગ અહીં પૂરો થાય છે. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહેજો. કૃષ્ણ જન્માષ્ટમીની ખૂબ ખૂબ બધાઈ. વિડીયોને લાઈક, શેર કરી.